નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar તાલુકાના sodavadara ગામની સીમમાં આવેલ વાડીમાંથી vartejpolice વિદેશી દારૂની 444 બોટલ સાથે ચાર શખ્સની dharapakad કરી હતી. sodavadara ગામની સીમમાં આવેલ વાડીમાં વિદેશી દારૂનો જથ્થો ઉતારવામાં આવ્યો હોવાની બાતમી vartejpoliceને મળી હતી. vartejpolice બાતમીવાળી વાડીમાં દરોડો પાડી વિદેશી દારૂની 444 બોટલ સાથે ચાર શખ્સને ઝડપી લીધા હતા. vartejpolice રૂપિયા 5,77,000ની કિંમતનો વિદેશી daru, ઇકો કાર તેમજ મોબાઈલ મળી કુલ રૂપિયા 7,97,000ની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. વિદેશી દારૂનો જથ્થો સુરતનો એક શખ્સ આપી ગયો હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે.